રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારના વાલીઓ, શું તમારું બાળકો ખાનગી સ્કૂલના વાહનોમાં અભ્યાસ માટે જાય છે તો ચેતી જજો. રાજુલા ખાનગી સ્કૂલના વાહન સંચાલકો સરકારના નિયમોને ઘોળીને પી જતા હોય તેવું લાગી રહ્યું છે. વાલી, જો તમે તમારા બાળકોને ખાનગી સ્કૂલના વાહનોમાં મોકલો છો તો તમારા બાળકોને ઘેટા બકરાની જેમ ભરવામાં આવે છે. શું તમને ખબર છે, સ્કૂલ બસમાં વિદ્યાર્થીઓને ઠૂસી ઠૂસીને ભરવામાં આવે છે? સ્કૂલ બસમાં કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ? તે એક મોટો પ્રશ્ન છે. સ્કૂલ વાહનો સરકારના નિયમ મુજબ ચાલે છે કે નહીં તે વાલી દ્વારા ખરાઈ કરવી જોઈએ. સ્કૂલ બસમાં ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે, ત્યારે જાગૃત પત્રકાર દ્વારા વીડિયો ઉતારી ડ્રાઈવરને પૂછવામાં આવેલ કે કેપેસિટીથી વધારે બાળકો બસમાં કેમ બેસાડેલ છે, ત્યારે ડ્રાઈવર દ્વારા કહેવામાં આવેલ કે બે પાળીના બાળકો એક બસમાં બેસાડેલ છે. શું આવી જ રીતે સ્કૂલ બસમાં વિદ્યાર્થીઓ બેસતા રહેશે કે પછી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાશે, તે એક મોટો સવાલ છે. મહેશ બારૈયા, અમરેલી.